બાણું લાખનો દંડ ફેચ કારવામાં આવ્યો હતો તેમજ ડ્રાઈવર અને કંડક્ટર કોઈ પણ ગુનામાં પકડાય તો બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા હતા છેલ્લા એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો જેટલા ડ્રાઈવરને બ્લેક લિસ્ટ કર્યા હતા જ્યારે બસ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો તે એક મોટો સવાલ છે એજન્સી એસએમસી પર હાવી થઈ રહી છે તેમ ટ્રાન્સપોર્ટ ચેરમેન ઉમેર્યું હતું વધુમાં તેમણે કહ્યું હતું કે હું પાલિકા કમિશનરને આ ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ

ઓલ અવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ટીચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ પાસે બધી ચાલે છે એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી એવું નહીં આપણે બધા જ જો માંગીશું તો આ જે પૈસા છે જો બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારા ને મારા બધાને ખીચા ખાલી થશે બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બે આડી બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી એટલે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તો પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે બધા પૈસા કંડક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટ

કરવાનું છે જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ બસમાં બેસી ટિકિટ વગર બસમાં બેસો તો ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મેસ બિહેવિયર છે આમનો મેસ બિહેવિયર છે તેમનો ફોટો પાડી લેવો વિડિયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારીને તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહેશું આજે અમે બિઝનેસની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પહેલા બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાએ સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી કોન્ટ્રાક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાએ બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય ભારત નમસ્કાર સોમનાથ મરાઠે ગત રોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માગું છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇન કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કંડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાનમાં આવવાવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેરી કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંગના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસયુબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબ ને લગતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલ તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલા ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય તે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનું દંડ ફટકાયેલો તો અમે આ વિરોધ પક્ષને એવું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનું આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે